શહેર પોલીસ વિભાગના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ બે પોઈન્ટ પિસ્તાલીસ લાખની કિંમતના સત્તર જેટલા મોબાઈલ રાવપુરા પોલીસ દ્વારા મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યા હતા. વડોદરા શહેર પોલીસ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો પ્રારંભ કરાયો છે. આ કાર્યક્રમ હેઠળ જે તે પોલીસ મથક હદ વિસ્તારમાં લોકોના મોબાઈલ ફોન સહિતના કિંમતી સરસામાન ગુમ થયા હોય અથવા ચોરી થયા હોય, જેની ફરિયાદ નોંધાવવામાં આવી હોય, જે બાદ પોલીસની તપાસમાં મુદ્દામાલ રિકવર કરવામાં આવતો હોય છે અને ત્યારબાદ મૂળ માલિકોને ખરાઈ કર્યા બાદ પરત સોંપવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવા જ ગુમ થયેલા બે લાખ પિસ્તાલીસ હજારની કિંમતના સત્તર જેટલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યા હતા.
આજરોજ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કોમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબ તેમજ નાયબ police commissioner zone two Shri Manjita Vanzara સાહેબ નાઓની સૂચના તેમજ મદદનીશ કમિ- police commissioner Shri C division A P Rathwa સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ અ, રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુમ ખોવાયેલ મોબાઈલ નંગ કુલ સત્તર, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજાર નાઓના ફોન શોધી કાઢી મૂળ માલિકને પરત સોંપી પ્રશંસનીય કામગીરી રાવપુરા પોલીસ સ્ટેશન ટીમ દ્વારા કરવામાં આવેલ છે.